નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવનિર્માણ ન્યૂઝ, આજની પેઢીનો અવાજ. સોનાની કિંમતો છેલ્લા કેટલાક સમયમાં ખૂબ કૂદકે ને ભૂસકે વધી રહી છે અને છેલ્લા દિવાળી પછી આ કિંમતોમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. પરંતુ હવે એવી આગાહી કરવામાં આવી છે કે સોનાની કિંમત હજુ પણ વધશે અને સામાન્ય વ્યક્તિ માટે સોનું ખરીદવું એ સ્વપ્ન સમાન બની જશે. આ આગાહી બીજા કોઈએ નહીં, પરંતુ બાબા વેંગાએ કરી છે. આવો જોઈએ તેમને શું આગાહી કરી. છેલ્લા કેટલાક સમયથી વૈશ્વિક બજારમાં સોનાના ભાવે તમામ અગાઉના રેકોર્ડ તોડી નાખ્યા છે, જેના કારણે સામાન્ય નાગરિકોની ખરીદ શક્તિ ઉપર ગંભીર અસર પડી છે અને પીળી ધાતુ ખરીદવી લગભગ અશક્ય બની ગઈ છે. જોકે તાજેતરના દિવસોમાં ભાવના ગ્રાફમાં સહેજ ઘટાડો જોવા મળ્યો છે. આ આંશિક રાહત છતાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ હજી પણ પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક લાખ છવ્વીસ હજારની ઉપર જ ટકી રહ્યો છે. આ આર્થિક અનિશ્ચિતતા અને ભાવ વધારા વચ્ચે બુલ્ગેરિયાના પ્રખ્યાત અંધ ભવિષ્ય વક્તા બાબા વેંગાની સોનાના દર અંગેની ચોંકાવનારી ભવિષ્યવાણી ફરી એકવાર રોકાણકારો અને સામાન્ય લોકોમાં ચર્ચાનો વિષય બની છે. વિશ્વભરમાં હંમેશા ચર્ચામાં રહેતા બાબા વેંગાની ભવિષ્યવાણીઓ રોકાણકારો અને સામાન્ય નાગરિકને આશ્ચર્યમાં મૂકે તેવી છે. તેમણે સોનાના ભાવ અંગે જે દાવો કર્યો છે તે સૂચવે છે કે આવનારા મહિનાઓમાં સોનાના ભાવમાં ભારે વધારો થઈ શકે છે. જે સોનું પ્રતિ દસ ગ્રામ રૂપિયા દોઢ લાખની વિક્રમી સપાટીની નજીક પહોંચી ગયું હતું, તે હવે ચોવીસ કેરેટમાં આશરે રૂપિયા એક પોઈન્ટ એકવીસ લાખ પ્રતિ દસ ગ્રામના દરે મળી રહ્યું છે. બજારમાં હવે ઓછી કિંમતના નવ કેરેટ સોનાની માંગ પણ વધી છે, જેને મધ્યમ અને નિમ્ન મધ્યમ વર્ગના લોકોને પણ સોનું ખરીદવાની તક આપી છે. જોકે બજારના નિષ્ણાતોમાં એ બાબતની અનિશ્ચિતતા પ્રવર્તી રહી છે કે આ ભાવ ઘટાડો કાયમી છે કે પછી ટૂંક સમયમાં જ વધુ એક મોટો ઉછાળો આવશે. બાબા વેંગાએ કહ્યું હતું કે એક સમય એવો આવશે જ્યારે સોનું માત્ર સંપત્તિ નહીં, પરંતુ સત્તાનું પ્રતીક બની જશે. આ આગાહી બે હજાર પચીસના વર્ષમાં સોનાના બજારમાં મોટો કડાકો થવાના સંકેત આપે છે, જેના પરિણામે વિશ્વભરમાં ગંભીર આર્થિક ઉથલપાથલ જોવા મળી શકે છે.